ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ રાશિવાળા લોકો પર મહેરબાન રહેશે માંગ મેલડી, કોઈ જગ્યાએથી શુભ સમાચાર મળી શકે છે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમે તમારી કારકિર્દીમાં ભવિષ્યમાં ફાયદાકારક નિર્ણયો લેશો. સંતાનની તબિયત બગડવાની શક્યતા છે. ગૃહ કાયદાના નિયમોનું પાલન કરવું, નહીતર માતા પિતા તમારાથી નારાજ થઈ શકે છે. પરિચિત લોકો સાથે તમારા સંબંધો સામાન્ય રહેશે. આજે તમારે પૈસાનું રોકાણ કરવાનું ટાળવું પડશે, કારણ કે નુકસાન થવાના સંકેતો મળી રહ્યા છે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તો પોતાના પ્રયત્નો ચાલુ રાખે, સફળતા મળવાની પૂરી સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે ખૂબ જ ભાવુક રહેશો. આજે તમને ઘર સંબંધિત વસ્તુઓ મેળવવામાં મુશ્કેલી આવશે. વિદ્યાર્થીઓને સફળતા મળશે. ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને કોઈના દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવી શકે છે, તેથી ઝડપથી કોઈના પર વિશ્વાસ ના કરવો. પિતા સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. ખર્ચાઓનું પ્રમાણ વધારે રહેશે. ગેરસમજણથી બચો. બીજાની જરૂરિયાતો પૂરી કરવાના પ્રયાસ કરો. તમારા ગ્રહો તમારી વિચારસરણીને તાજી કરશે. મિથુન રાશિની વાત કરીએ તો પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આજે તમારે થોડી સાવધાનીથી કામ લેવાની જરૂર છે. સરકારી નોકરી કરતા લોકોનું પોતાના કાર્ય પ્રત્યેનું સમર્પણ વધશે અને તેમનામાં સમાજ પ્રત્યેની કરુણાની ભાવના જાગૃત થશે. તેમનું સંપૂર્ણ ધ્યાન બીજાનું ભલું કરવામાં રહેશે. તમને ઈજા થઈ શકે છે. તમારા કામ બીજા પર છોડશો નહીં, જાતે જ પૂરા કરો. જો તમે રસ્તા પર કે વાહન ચલાવતા હોવ તો ટ્રાફિકના નિયમોનું પાલન કરો, નહીતર તમારે દંડ ભરવો પડશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે પ્રેમી સાથે વિવાદ થઈ શકે છે. તમે તેને લઈને પરેશાન થઈ શકો છો. માનસિક તણાવ દૂર થશે. આર્થિક યોજનાઓ પર કરવામાં આવેલા મૂડી રોકાણનો લાભ તમને મળશે. કામના ક્ષેત્રમાં આવતા પડકારોનો સામનો કરવો પડશે. પોઝિટિવ એનર્જી લેવલ વધ્યું છે. પારિવારિક કાર્યો પાછળ પૈસા ખર્ચ થશે. વાણી પર ધીરજ રાખવી. તમારી આર્થિક સ્થિતિ મજબૂત નજર આવી રહી છે. તમારા પ્રિયજનો પર બિનજરૂરી ગુસ્સો ના કરવો જોઈએ, તેનાથી પરસ્પર સંબંધોમાં કડવાશ આવશે, જે યોગ્ય નથી.
સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા મનની વાત કોઈ વિશ્વાસુ વ્યક્તિ સાથે શેર કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શુભ રહેશે. આજે તમને અભ્યાસમાં રસ રહેશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જઈ શકો છો. જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. તમને તમારી પ્રતિભા પ્રદર્શિત કરવાની અને પોતાનું નામ બનાવવાની તક મળશે. તમને ક્યાંકથી સારા સમાચાર પણ મળી શકે છે. વ્યવસાય સંબંધિત યોજનાઓ પૂર્ણ સ્વરૂપ ધારણ કરશે. નોકરીમાં પ્રમોશન થવાની શક્યતા છે. મિત્રોનો સહયોગ લાભદાયી રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારું પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે અને લગ્ન અથવા બાળકોના જન્મ સંબંધિત શુભ પ્રસંગો પરિવારમાં થઈ શકે છે. કામ વધારે રહેવાના કારણે માનસિક તણાવ પેદા થઈ શકે છે. આત્મવિશ્વાસ જાળવી રાખો. કામના ક્ષેત્રમાં સમયસર યોગ્ય નિર્ણય ના લેવાથી તમને આર્થિક નુકસાન થઈ શકે છે. સમસ્યાઓનો સરળતાથી ઉકેલ આવવાની સંભાવના છે. સમાજમાં તમારું સન્માન થવાની સંભાવના છે. રાજકારણમાં સારું પદ મળવાની શક્યતા છે. તુલા રાશિની વાત કરીએ તો આજે કોઈ પણ પ્રકારના વિવાદમાં ના પડવું. જોખમવાળા કાર્યોથી બચવું. યુવાનો સોશિયલ નેટવર્કિંગ દ્વારા નફો મેળવી શકશે, પરંતુ તેનો દુરુપયોગ ના થાય તેનું ધ્યાન રાખો. શિક્ષણ ક્ષેત્રે કામ કરતા અથવા શીખનારા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉગ્ર દલીલો ના કરવી. વિદ્યાર્થીઓએ સજાગ રહેવું જોઈએ. જો તેમને કોઈ વિષયને લઈને ચિંતા હોય તો પછી પરિવાર અને મિત્રો સાથે વાત કરો અને તેને હલ કરો. આજે તમારી આર્થિક સ્થિતિ થોડી સારી થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો કોઈ નવા કામ કે નવી યોજનાને વિચારપૂર્વક અને પૂરી તૈયારી સાથે શરૂ કરો. તમારી વાણી મધુર રહેશે, જેના કારણે અન્ય લોકો તમારી તરફ આકર્ષિત થશે. તમે તમારી હોશિયારી અને બુદ્ધિથી તમારા કાર્યને સફળ બનાવશો. અચાનક તમને ધન લાભ થવાના યોગ બની રહ્યા છે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પણ વધારે થશે, જેનાથી તમારા પરિવારમાં વિવાદ થઈ શકે છે.
ધંધાકીય ખર્ચાઓમાં વધારો થવાથી તમારી ચિંતા વધી શકે છે. ધંધામાં જોખમ લેવું નહીં. ધન રાશિની વાત કરીએ તો રસોઈની આદતોમાં આજે રુચિ વધશે. તમારી પ્રિયતમને માફ કરવાનું ભૂલતા નહીં. મનમાં પ્રસન્નતા રહેશે. વાણી સંબંધિત કામમાં કામ કરનારા લોકોને સારા સમાચાર મળવાની સંભાવના છે, જ્યારે વિદેશી કંપનીમાં કામ કરનારા લોકોને નવા પ્રોજેક્ટ્સની જવાબદારી મળશે. આજના દિવસે કરેલા કામમાં સફળતા મળવાના યોગ છે. નોકરી કે બિઝનેસમાં સ્પર્ધકો પર જીત મેળવી શકશો. લોન લેવાના પ્રયત્નો સફળ થશે. જેની લાંબા સમયથી રાહ જોવાતી હતી તે સમાચાર આજે મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે વાહન સુખમાં વધારો થશે. કોઈ મોટી સમસ્યામાંથી છુટકારો મળશે. આજના દિવસની શરૂઆત તમારા માટે સારી રહેશે. પરિવારના સભ્યો તરફથી તમને સુખ અને સહયોગ મળશે. આજે તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં તમે સફળ થશો. ગિફ્ટ પ્રાપ્ત થશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સકારાત્મક વિચારવાનો પ્રયાસ કરો. અનિચ્છનીય સંબંધોને દૂર લઈ જવું પડી શકે છે. ધાર્મિક કાર્યમાં રુચિ વધશે. પરિવાર સાથે રહેવાનો સમય મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજના દિવસે જીવનસાથી તમને ખુશ કરવા માટે તમામ પ્રયત્નો કરશે. પરિવારના સભ્યો સાથે સારો તાલમેલ રહેશે. તેમની સાથે સમય પસાર કરો. શુભચિંતકોની સલાહ પર ધ્યાન આપો. તમારી કુશળતાનો યોગ્ય ઉપયોગ કરો, તેમને પ્રોત્સાહન આપો અને તમારી ખામીઓને જાણીને તેને દૂર કરવાનો પ્રયાસ કરો. ભાઈને સાવચેત રહેવાની સલાહ આપો, જેથી ફેલોશિપ બગડે નહીં. ઓફિસમાં બોસ સાથે ગેરસમજણ થઈ શકે છે અને કોઈપણ પ્રકારની ગેરસમજણ ના થાય તેનું ધ્યાન રાખો, નહીતર નોકરીમાં જોખમ થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારા બધા જ કામ પૂરા થશે અને તમે દિવસ રાત પ્રગતિ કરશો. તમારા મનમાં પ્રસન્નતા રહેશે. આજે વડીલો અને સજ્જનોનું સન્માન કરવામાં તમે સૌથી આગળ રહેશો. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. કામના સ્થળ પર તમારા સાથી સાથે સારા વર્તનના કારણે ઘરનું વાતાવરણ સુખદ રહેશે. નકારાત્મક વિચારોને તમારી આસપાસ ના આવવા દો. જે લોકો બીમાર છે તેમને સતર્ક રહેવું જોઈએ, તેમનું સ્વાસ્થ્ય બગડવાની શક્યતા છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.